મિત્રો, ભારતી બાપુ મળી આવેલા છે. એવા Bharti aashramના મંડલેશ્વર એવા ભારતી બાપુ મળી આવેલા છે. 80 કલાકના રકઝક બાદ ભારતી બાપુને શોધખોળ કરીને ગોતી કાઢવામાં આવ્યા છે અને ખૂબ જ ગંભીર હાલતની અંદર છે. અત્યારે સિવિલ હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. અત્યારે સારવાર એમની ચાલુ છે. અને ભારતી બાપુનો વીડિયો ખૂબ જ ઓડિયા વાયરલ થયો હતો. ઘણા એક લેડીઝનો, એક જેન્ટ્સનો ઓડિયો વાયરલ થયો હતો. ભારતી બાપુ આશ્રમની અંદર બહાર નીકળતા હતા તેવા સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા, જેમાં ભારતી બાપુ ગાયબ થઈ ગયા હતા. તેમની છેલ્લી સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. ત્યારબાદ જેના સ્થાનિક જુનાગઢ વિસ્તારના પોલીસ કર્મીએ સબ બધાએ મળીને શોધખોળ ચાલુ કરી હતી અને ભારતી બાપુએ સોસાઇટ નોટ, જે સોસાઇટ નોટ હતી તે પણ એને લખી હતી, તેની પણ ઉલ્લેખ થયો હતો. આ બધી વાત સોશિયલ મીડિયાની અંદર, ન્યૂઝની અંદર, સમાચારની અંદર ખૂબ જ વાયરલ થઈ હતી. ત્યારબાદ ભારતી બાપુ મળ્યા ન હતા. પછી 18 કલાકના, 80 કલાકના રોકઝોકની બાદ ભારતી બાપુને ગોતવામાં આવ્યા છે અને ગોતીને અત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલ, જુનાગઢ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા છે. તો ભારતી બાપુ અત્યારે દાખલ છે. જોઈએ હવે આગળની પ્રોસેસ શું થાય છે, શું કાર્યવાહી થાય છે અને કઈ રીતની પ્રોસેસ છે. અને આ જે વીડિયો, ઓડિયો અને જે ચેપ્ટ વાયરલ થઈ હતી વોટ્સઅપની, તેની સાચી હકીકત શું છે તે આપણે આગળના વિડીયોની અંદર તમને બતાવશું.